જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છે બધા મજામાં? જો આજે અડદિયા બનાવવા છે. આ એક કપ જેટલું દૂધ લીધું છે અને અડધો કપ ઘી લીધું છે.
હા. અડધો કપ ઘી.
હા, તો આને બે ગરમ કરી નાખું, પછી એનો ધ્રાબો દઈ દઉં.
નાખી દે. હા, લોટમાં.
હા, લોટમાં ધ્રાબો દઈ દઉં. આમાં દૂધને ઘી બે ગરમ કરી નાખ્યું.
હમ.
હવે આને ધ્રાબો દઈ દઉં, પછી મૂકી દઉં.
અડધી કલાક મૂકી દેવો જોઈએ માં?
હા, અડધી કલાક મૂકી દેવું છું. ધ્રાબો દઈને મૂકી દીધું હતું. હવે સાળી નાખું છું અને શેકી નાખી.
હા, એ મિક્સરમાં કરવું છે થોડુંક કે ના?
હા, તો મિક્સરમાં કરી નાખ્યું તો એ જ થાય.
હા, તો એ રાખી દેજો, મિક્સરમાં કરી નાખી.
આટલું તો સાળી લો.
હા, એટલું સારી લ્યો. પછી આ છે ને એ વધે ને થોડુંક જાડું, એ મિક્સરમાં આપણે ક્રશ કરી નાખીશું એટલે અસલ પાવડર થઈ જાય કા?
હા હા હા, તે મિક્સરમાં જ કરવું પડશે. ગુંદ તળી લઉં.
હા, તરી લ્યો.
હા
તરીને ઠંડો કરવામાં મૂકી દ્યો જો.
હા
પછી આખો નહીં રાખીએ, રીસાને નહીં ભાવે ને તો મિક્સરમાં ક્રશ કરી નાખીશું કા?
હા હા હા, એમ કરી લો.
આ મોટામાં નાખો.
હા, આમાં નાખી દઈએ એમાં.
હા, આમાં નાખી દો. ઠંડો થઈ જાય સરસ. અડદિયામાં ગુંદ હોય ને તો જ સારો લાગે કામાં.
હા, તો નાખવું જોઈએ.
હા, સારું હાલો. તમે મૂકી દેજો ઠંડો કરવા આમાં.
પછી ઓલું બધું દે ને, આ ડ્રાયફ્રૂટ ને બધું.
હમ. હા, એ ડ્રાયફ્રૂટ તરવા નથી માં ડ્રાયફ્રૂટ.
ના, એ મિક્સરમાં કરવા જ કે
હા, એ તો હું પસ કરી નાખી.
આનો હવે આ માવો બનાવેલો છે ને, તો આને થોડુંક ઘીમાં શેકી નાખીએ.
હા. હા, ઘીમાં શેકેલો હોય સારું ને કા?
હા હા, તો સારું લાગે. કેટલો નાખો બધું છે?
હા, નાખી બધો નાખ. ના ના, બધોય નાખી જ દ્યો.
લે, હા, બધો નાખી દઉં.
બધોય નાખી.
લે, હા, નાખી દીધો.
સારા લાગે. હા, ઘરનું હોય ને કાંઈ ના નડે, સમજ્યા?
હા હા હા. હાલો, લોટ ચાળી લીધો ને અડદિયાનો, અને એનું આ આટલું નીકળ્યું છે તો આનો દળી નાખીએ આમાં.
હા. હા, એટલે ઝીણો ભૂકો થઈ જાય કા?
હા, ઝીણો ભૂકો થઈ.
હા, લાવો દર તો.
હાલો, લોટ દળી નાખ્યો છે.
હા,
હવે એટલા ડ્રાયફ્રૂટ દળી નાખીએ.
બતાવો તો.
હા, એટલા છે.
હા, તે સારું, વાંધો નહીં.
હા,
ડ્રાયફ્રૂટ થઈ ગયા ને?
હા, એ થઈ ગયું પાવડર. હવે નાખી દઉં,
હા.
પછી આનો દળી નાખું.
હા.
આપણે જે અડદિયાની આ બધી સામગ્રી કરી લીધી છે. હવે આ લોટ છે, આ માવો બનાવ્યો ઘેરે, અને આ ડ્રાયફ્રૂટ દળા અને આ ગુંદ છે.
હા. હમ. હા.
છે ને એ ગ્રેવી કરી નાખ્યું. છોકરાઓને ઝીણકા ખાય તો એને દાંતમાં ન સોટે એટલે. હવે જો આ ઘી ગરમ થઈ ગયું છે અને આ લોટ નાખી દઉં છું.
હા. હા, નાખી દો.
પછી એને હા હા, અને ધીમા આંચે પછી શેકીએ.
ગેસ ધીમો રાખ્યો ને માં? હા હા, એ તો હું ફેરવું છું, હાલો ને.
બસ બસ.
હવે આને ધીમે ધીમે ફેરવવાનું.
જોઈએ એમ ઘી નાખીશું કા?
હા, આ ફેરવતા જાય ને ઘી છૂટું પડતું જાય.
હા. હા, ત્યાં ઘી નાખવું જોઈએ ને માં?
હા હા, નાખવું જોઈએ.
હજી તો થોડું થોડું ઘણું ઘી નાખવું જોઈએ. અડધી કલાક થાય લોટ શેકાવામાં કામાં?
હા.
હજી ચાલુ કર્યું ને તમે?
હા હા, સાસણી મૂકું છું હવે.
ખાંડની?
હા.
હા હા.
ખાંડ ડૂબે એટલું પાણી નાખ્યું.
ચાસણી બનાવવા હાટું ને?
હા.
હા, તો ગેસ ધીમો કરી નાખો માં, ભલે નિરાતે થતી હોય.
હા, લ્યો.
અને જો આપણે અડદિયાનું અહીંયા ધીમી આંચે રાખ્યું છે આપણે, અને ધીમે ધીમે હજી થોડોક શેકીએ છીએ આપણે લોટને.
હા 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 હા. હાલો, આ લોટ શેકાઈ ગયો છે.
હા.
હવે આ માવો નાખી દઉં અંદર.
હા, નાખી દો માં.
હા, નાખી દઉં.
નાખી દો. હા, નાખી દો.
બધાય નાખી દઉં.
બધો.
ઠીક.
તળેલો ગુંદ.
હા, ગુંદ છે, નાખી દઉં છું.
હા, નાખી દો.
આ પાવડર છે ડ્રાયફ્રૂટનો, ના, આ નાખી દઉં છું.
એ નાખી દો માં.
લે.
હા, હવે સૂટ પાવડર નાખી દો જરાક, આ ચાસણી થઈ જાય આપણી બે તારની.
હા, બસ.
આ સૂટ પાવડર નાખી દો આમાંથી.
હા, આટલો નાખો.
હા, નાખી દો એટલો. હલાવી નાખો માં. હવે સરસ થઈ ગયા ને. હવે ચાસણી બની જાય ને, આ ગેસ તો આપણે બંધ કરી દીધો છે બરોબર. હવે ચાસણી બની જાય ને એટલે આમાં નાખી દઈએ.
ચાસણી થઈ જ ગઈ છે.
થઈ ગઈ?
હા, જો થઈ ગઈ છે.
ક્યાં જોવા દો જોઈએ. જોવું જઈએ, ચેક કરી લ્યો જઈએ.
જો
ચેક કરો ને એમાં તવીથામાં.
જો,
નથી થઈ, થોડીક વાર છે.
હા, તો રેવા દો થોડું.
આને હલાવી નાખો થોડુંક બીજું. હું
આ એલસી છે ને, આમાં નાખી દઉં છું.
હા, નાખી દો.
લ્યો.
ચાસણી થઈ ગઈ માં હવે.
હા, ચાસણી બની ગઈ છે. હવે આમાં નાખી દે. જો, થઈ ગઈ ને.
હા, થઈ ગઈ, નાખી દો.
આપણે અડદિયા તૈયાર થઈ ગયા છે. ઠંડુ થઈ જાય એટલે અડદિયા વાળી લઈ
હા.
આવડા આવડા બનાવી નાખું.
હા, એવડે એવડે બનાવી નાખો.
હા,
આમાં રાખતા જાઓ જો આમ.
બસ.
બસ.
કે હજી મોટા થાય છે.
સેજ નાના કરો માં હજી.
લે, અડદિયા તૈયાર થઈ ગયા છે.
હમ.
હા.